કદાચ બે રૂપિયા વધારે વપરાઈ જાય તો ભલે વપરાઈ જાય, ભગવાન ગમે ત્યાંથી તમને પાછા આપશે. કારણ કોઈનો ભાર ન રાખે મુરારી, વ્યાજ સહિત પાછું આપે વનમાળી. માટે જિંદગીમાં કોઈ દિવસ ધર્મના કાર્યમાં લોભ ન કરવો. ધર્મ તો કરવો જ, પણ લોભ ન કરવો. પણ આપણે જ્યારે ધર્મની વાત આવે ને ત્યારે જ આપણા હાથ જકડાઈ જાય. હા, તમને દાન દેવાનો વારો આવે ને તો તમારા હાથ ટૂંકા થઈ જાય, લેવાનો વારો આવે તમે આમ આમ ઉભા રહો, આમ આવવા દ્યો. ધર્મનું કાર્ય હોય સાહેબ, તો લોભ ન કરવો. અને તમે જો ધર્મમાં લોભ કરશો એટલે ભગવાન તમને કોઈ દી નહીં દે. કારણ હું બહુ સ્પષ્ટતાથી કહું, એ ગાંડો નથી. હં, ભગવાન જરાય ગાંડો નથી કે તમે એને કઈ કયો નહીં, તમારું માની જાય ને તમને આમ આપી, તમે ક્યાંય આપો નહીં છતાંય આપી દે. ના, આપણે એ જ કરી છે ને. જુઓ, ભગવાન પાસે માગીએ કઈ રીતે? હે ભગવાન, મારું આ કામ થઈ જાય ને તો હું તમારું આમ શ્રીફળ વધેર નાખી. ભગવાન કહે છે પેલા શ્રીફળ વધેર તો થા, તો મને એમ થાય કે હું આનું કામ કરું. પણ આપણે તો માનતા જ એવી કરી મારું થાય તો તમારું થાય, આપણું ન થવું જોઈએ સાહેબ. ભગવાન પાસે પ્રાર્થના કરો, પણ નિરપેક્ષ ભાવનાથી પ્રાર્થના કરો. તમારે આપવો હોય તો આપજો, ન આપવો હોય તો કઈ વાંધો નથી. તમે જે આપ્યું એમાં હું રાજી રહીશ. પણ આપણે તો પ્રાર્થના કરીએ કેવી? હે માતાજી, મારો ચાવીનો જોડો જડી જાય ને તો હું બે દીવા કરે. હા, તેજુરીની ચાવી ક્યાંક મુકાઈ ગઈ હોય તો માતાજીના બે દીવા માને, એને ધંધે લગાડે, એને રોડે ચડાવે. હવે તમે ગોતો, અને એમાંય જો ન જડે ને તો આપણે બે દીવા ન કરીએ, કારણ કે આપણે કીધું હોય જડી જાહે તો કરે, જો ન જડે તો તમે બે દીવાની રાહ જોતા નહીં. મને મનાવવા માનતા માને, મને તમારે જિંદગીમાં પૈસો જોતો હોય, જિંદગીમાં સુખ જોતું હોય તો તમે કંઈક ભગવાનને આપતા શીખજો. તમે ભગવાનને આપશો તો ભગવાન તમને આપશે. બે પાંચ ફૂલ લઈ મંદિરે આવે, મને મનાવવા માનતા માને.
પાંચ ફૂલ લઈ મંદિરે આવે, મને મનાવવા
એવા બે ફૂલના બે લાખ દેતો નથી રે, ઈ કાંઈ ગાંડો નથી રે.
એવા બે ફૂલના બે લાખ દેતો નથી રે, ઈ કાંઈ ગાંડો નથી રે.
ગાંડો ગાંડો નથી રે, ઘેલો ઘેલો નથી રે.
એ ગાંડો ગાંડો નથી રે, ઘેલો ઘેલો નથી રે.
કોઈનો છેતરો છેતરાય એવો સસ્તો નથી રે, ઈ કાંઈ ગાંડો નથી રે.
કોઈનો છેતર્યો છેતરાય એવો સસ્તો નથી રે, ઈ કાંઈ ગાંડો નથી રે.
ભગવાન કહે છે બે ફૂલ લઈને મારી પાસે આવો અને બે લાખ માગી જાઓ અને હું તમને બે લાખ આપી દઉં, એવો હાવ ગાંડો નથી. એટલે ભગવાન કહે છે લોભના ધર્મના કાર્યમાં ક્યારે લોભ ન કરવો, ધર્મના કાર્યમાં લોભ ન કરવો. મંદિરે જઈએ, આવી કથાઓમાં જઈએ તો ભગવાનને કંઈક અર્પણ કરતું આવવું. અને એક વાત યાદ રાખજો, ભગવાન તમારી પાસેથી એટલા માટે લે છે કે એને તમે જે આપો ને એના કરતા હવાયું કરીને તમને પાછું આપવું છે. એટલા માટે કોઈનો ભાર ન રાખે મુરારી, વ્યાજ સહિત પાછું આપે વનમાળે. કોઈનો ભાર ન રાખે મુરારી, માટે ધર્મના કાર્યમાં લોભ ન કરશો. ત્યારબાદ બની શકે તો ઉપવાસ રહીને કથા સાંભળવી. ભૂખ્યા રહી શકતા હોય તો પછી સવારમાં નવ વાગ્યાથી તમને બટાટાની સૂકી ભાજી સાંભળવા માંડે તો તમારે ઉપવાસ કરવો નહીં. બીજી વાત, એક આસને બેસીને કથા સાંભળવી. એક આસન એટલે આજ તમે બેઠા છો ન્યા જ કાલ બેહવું, આવું નો આનો અર્થ કરતા, નકર કાલ તમે મોડા આવશો અને તમારી જગ્યાએ કોઈક બેહી ગયો છે એને ઊભા કરશો, ઊભા થાવ, દાદાએ કીધું છે એક જગ્યાએ બેહવાનું. તમે તો એને તમારી મોજમાં ગમે તે આવો ના. એક જગ્યા એટલે તમે કથા મંડપમાં આવો ને જ્યાં જગ્યા મળે ત્યાં બેહી જાઓ. બેઠા પછી કથાની આરતી ન થાય, પ્રસાદ ન વહેંચાય ત્યાં સુધી ઊભા ન થાવ, એને એક આસને કહેવાય. અહીંયા તો હું જઈ બોલાવું એટલે એને હડે દાટ, કોણ જાણે ઘર કેદુનું દુબળું પાતળું પડી ગયું હોય, એકલું પડી ગયું બિચારું. પણ હું હંમેશા કહેતો રહું છું કે જે ભગવાનની પ્રસાદ લીધા વગરના જાય ને એને ઘરે બીજો પ્રસાદ મળે.
એને ઘેરે બીજો પ્રસાદ ખાવો પડે. પાંચ દસ મિનિટમાં હું ફેર પડી જાય. એક આસને બેસીને કથા સાંભળવી, બની શકે તો ગૌમુખીને માળા લેતું આવવું, હારે ભગવાનના નામનું રટણ કરતું જવું. ત્યારબાદ વક્તા આવે ત્યાર પહેલા આપણે કથા મંડપમાં આવી જવું અને વક્તા વ્યાસપીઠ છોડે ત્યાર પછી આપણે આપણું આસન છોડવું. આવા નિયમો હોય છે. એટલે આમાં નિયમોના તમને જેટલું પણ અનુકૂળતા હોય એટલું પાલન કરજો. ન થાય તો તમારા ભાગ, થાય તો મારા ભાગ. કે આપણે તો નિયમ હોય ને કે દાદાને સાડા ત્રણનું કીધું છે ચાર વાગે જવું, હજી આવીને ધૂન ગવડાવશે કેટલી વાર તો. એટલે બે પ્રકારના આ વક્તાઓના, આ શ્રોતાઓના ગુણધર્મો બતાવ્યા. અને હું કથામાં કહેતો રહું છું, શ્રોતા બે પ્રકારના, બે શબ્દોથી વપરાય, શ્રોતા અને શ્રોતા. હવે તમારે શ્રોતા બનવું કે શ્રોતા બનવું એ નક્કી તમારે કરવાનું. કારણ શ્રોતા એટલે જેની અંદર રસ ભર્યો છે એ, અને શ્રોતા એટલે જે ઉકળે પડ્યા છે એ. શેરડી હોય ત્યાં સુધી દુકાનમાં રાખે અને એને બરાબર ઓલા મશીનમાં પીલી નાખે અને એમાંથી રસ નીકળી જાય એટલે ક્યાં પડે? શ્રોતા થઈ જાય, વ્યા જાય ઉકળે. શ્રોતા થાશો તો તમે આ કથા મંડપમાં હશો અને શ્રોતા થાઓ તો કાંઈ નક્કી નહીં. કારણ તમે શ્રોતા બનવાના લાયક છો એટલે ભગવાને માણસ બનાવ્યા છે, બાકી તો શ્રોતા તો ઘણાય છે. તમે માણસ છો એટલે તમે મંદિરે જઈ શકો, માણસ છો એટલે તમે કથા મંડપમાં આવીને તમે બેહી શકો. આગળ આવે લ્યો કૂતરું અહીંયા, નકર એ જીવ જ છે ને. પણ હાથ દીમાં આ શેરીમાં વળે નહીં ને એવું કરી દઈએ આપણે એને, એ શેરી ભૂલી જાય આખું. એ જો અહીંયા અહીંયા આવ્યું હોય.